અથાક પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, આ કહેવતને સાચી સાબિત કરાવી બતાવી છે સુરતની પ્રકૃતિ શિંદે. માત્ર એકવીસ વર્ષની ઉંમરે તેણે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર દેશનું નામ રોશન કર્યું છે. સુરતના ઘોડદોડ રોડ પર રહેતી પ્રકૃતિએ માત્ર આઠ વર્ષની ઉંમરથી જિમ્નાસ્ટિક શીખવાનું શરૂ કર્યું હતું. અભ્યાસની સાથે સાથે તે આકરી પ્રેક્ટિસ પણ કરતી હતી. તેનું જ પરિણામ છે કે પ્રકૃતિના નામે ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપમાં એક ગોલ્ડ, નેશનલ ચેમ્પિયનશીપમાં બે ગોલ્ડ, સાત સિલ્વર, ત્રણ બ્રોન્ઝ અને રાજ્ય કક્ષાએ ત્રીસ ગોલ્ડ, સાત સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. સુરતની જિમ્નાસ્ટ ગર્લ તરીકે જાણીતી પ્રકૃતિની ઈચ્છા છે કે તે વૈશ્વિક ચેમ્પિયનશીપમાં ભારત માટે વધુ મેડલ જીતી લાવે.
હું જ્યારે સાત વર્ષની હતી ત્યારથી મેં જિમ્નાસ્ટિક્સની પ્રેક્ટિસ ચાલુ કરેલી હતી અને અત્યાર સુધી સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલમાં ટોટલ મળીને મારા ત્રીસ કરતાં વધારે મેડલ છે. મેં ગ્રેજ્યુએશન બીકોમમાંથી કર્યું છે અને એની સાથે સાથે હું હમણાં કંપની સેક્રેટરીનું સ્ટડીઝ કરું છું. અને ટુ થાઉઝન્ડ એટીનમાં મારો મંગોલિયામાં ગોલ્ડ મેડલ આવેલો હતો ઇન્ટરનેશનલમાં અને હમણાં થર્ટી સેવન નેશનલ ગેમ્સ ગોવામાં મારા બે બ્રોન્ઝ મેડલ છે. અને આગળ મારું ગોલ એ છે કે હું ઇન્ડિયાને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રિપ્રેઝેન્ટ કરીને વધારેમાં વધારે મેડલ જીતું અને એક કંપની સેક્રેટરી બનું.
પ્રકૃતિ છેલ્લા પંદર વર્ષથી અમારે ત્યાં પ્રેક્ટિસ કરે છે. એ છોકરી આજ સુધી ત્રીસથી વધારે મેડલ લાવી ચૂકી છે અને છેલ્લા પંદર વર્ષમાં એ સવાર સાંજ ખૂબ જ મહેનત કરે છે. એની ધગશ અને એની મહેનતથી આજે આ એનું જે બી છે કે આ ઇન્ટરનેશનલ લેવલે બી ગોલ્ડ મેડલ લાવી છે. એ છતાં અત્યારે નેશનલ ગેમ્સમાં સિનિયર કેટેગરીમાં એ બે બ્રોન્ઝ મેડલ લાવી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પળે પળની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક.